ઘણા તો મને આઈ કહે છે કે શંકરપી શેની ચૂંટણી છે મને કે ડીરીન ચૂંટણી આવી છે મને પૂછે કે ડીરીની ચૂંટણી છે મેં કીધું એને જજુ વાર છે તો મેં કે એજન્ડા એમને સમજણ જ નથી કે ડીરીન ચૂંટણી છે મેં કીધું એના કારણે ડીરીમાં એક પણ ડિરેક્ટરમાં ફેરફાર ના થાય અને એક પણ વિષયની અંદર કંઈ કોઈ છિંધાર પણ માત્ર બીજા કોઈ એજન્ડા તો હોવા જોઈએ હવે એમને બિચારાને કેવું શું હવે એમ કેવું આ મોદી સાહેબ માટે કંઈ કહી કે ત્રણસો ની કલમ હટાવી દીધી એના માટે કંઈ કહી કે ગરીબોને અનાજ આપવાનું કામ ઘરે ઘરે અત્યારે આપે થાય છે એમાં કંઈ કહી શકે ખેડૂતોની અંદર એના ખાતામાં ડાયરેક્ટ પૈસા જમા થાય એ બાબતમાં કંઈ કહી શકે નર્મદાના પાણી અહીંયા પહોંચે સુજલમ સુપલમ ઉનાળે ચાલતી હોય એ બાબતમાં કંઈ કહી શકે તેમને કહેવું શું તો ઉમેદવારની બાબતમાં કંઈ કહી શકે તો ના ઉમેદવાર ભણેલા ગણેલા છે હોશિયાર છે ગરબાભાઈના ત્યાં આગળ સેવાના સંસ્કારો મળેલા છે એમાં કઈ કઈ કેવું નથી તો પછી કેવું છું મને લાગે છે કે જે પેલું હોય ને થોડું ઠીક હોય ને ખમે હોય ને બરાબર મારે મને એમ છે ચલો બરાબર છે તેમાં મને મને એમાં કઈ જીવરાજ બા વાંધો નથી અને હું તો કહું છું કે આમને એમ ચાલુ રે સારું આ અઠવાડિયામાં સમજણ પડી ગઈ છે અને હવે અઠવાડિયું હજુ આમને ચાલવા દો તો જિલ્લો શું જવાબ આપે છે તમે બેઠા બેઠા જુઓ એક અઠવાડિયા અંદર ધ્યાનમાં આવ્યું છે આપણે